હેલો ગાઈસ, અસલામ વાલેકુમ, ગુડ મોર્નિંગ. તમારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત થાય છે. તો ગાઈસ, તમે કેમ છો? I hope તમે મજામાં જ હશો. હું પણ મજામાં જ છું. તો ગાઈસ, આજ તો ઘરે જવાનું હતું, કેન્સલ થયું. મમ્મીને પેટમાં દુખતું હતું એટલે. તો ગાઈસ, નાસ્તો પાણી થઈ ગયા છે અને કામકાજ બધું થઈ ગયું છે. તો ગાઈસ, આજ તો નાની રસોઈમાં શું બનાવે છે, તો ચાલો પૂછી આવ્યા. આપણે તો ખબર ન હોય, ચાલો પૂછી આવીએ. નાની, આજે રસોઈમાં શું બને છે?
અડદની દાળ.
અડદની દાળ બને છે ગાઈસ. તો ગાઈસ, ટાઈમ થઈ ગયો છે જમવાનો. આજ જમવામાં છે અડદની દાળ. તો ચાલો તમને બતાડું. તો ગાઈસ, આ છે અડદની દાળ. મમ્મીની તો ફૂલ ફેવરેટ દેશી ભાણું છે. અને આ છે રોટલા, આ છે લીંબુ, આ છે શેકેલા મરચા, આ છે હાથણો.
શેકેલા મરચાં,
તો ગાઈસ, અત્યારે જમી લીધું છે. તો અત્યારે પાન ખાય છે કે જામનગર આવીને પાન ના ખાય એવું બને કોઈ દી? મેં જામનગરના પાન ફૂલ ભાવે, અમારે ઉहाँ નથી મળતા. તો ગાઈસ, અમે અત્યારે આવ્યા છે મેરી ઉપર. મમ્મી આવ્યા છે કપડાં સુકાવવાનું, તો અમે બે બહેનો આવ્યું છીએ રમવા. તો ગાઈસ, ચા બા પીધું ને ઉઠી, તો હવે અમે બે બહેનો મેળી ઉપર રમી છીએ.
તો ગાઈસ, અત્યારે ફ્રેશ થઈ ગયા છે બધા, એને જાય છે બજારમાં, થોડું કામ છે એટલે. અને મારે પર્સ પણ લેવાનો છે, તો લેડી બેગમાં સેલ છે. આજે જ રીલ્સ જોઈ હતી, તો મેં કીધું ચક્કર મારતા આવી, તો જરૂર તમને પણ વિઝિટ કરાવીશ એની.
તો આપણે પહોંચી ગયા છે પર્સની દુકાને. જે જોતો એ 150માં. લેડી બેગ દુકાનનું નામ છે. જોઈ શકતા છો કેટલી ગળદી છે. મસ્ત મસ્ત પીસ છે બધાય. જે જોતું હોય 150માં. જો, 150માં કેટલો મોટો ઢગલો છે. કેટલી ભીડ છે અત્યારે. તો ગાઈસ, અત્યારે ઘરે આવી ગયા છીએ ને પર્સનો તો મેળ મને ના પડ્યો, કેમ કે હતા બહુ જ મસ્ત મસ્ત, પણ છે ને થોડાક નાનકડા હતા ને મારે જે લેવાનો હતો ને પૂરા થઈ ગયા હતા. મેં રીલ્સમાં કાલે જોયા હતા ને બપોરે પણ જોયા હતા. ઇન્સ્ટામાં એની આઈડી છે લેડી બેગ કરીને, તો એ જે મારે લેવાના હતા ને મોટા એ પૂરા થઈ ગયા હતા અને નાનકડા વધ્યા હતા, છેલ્લે વેચાઈ ગયા હતા ઘણખરા. નાનકડા તો બહુ જ મસ્ત મસ્ત, પણ મારે બારે જવા માટે મોટું જ જોઈ, એટલે પછી મેં નાનકડું ના લીધું. અને છોકરીઓના તો હમણાં છે એ પડ્યા છે, તો એ ના લેવાના હતા. છોકરીઓના તો બે લીધા, પડ્યા છે એ જ લઈ આવ્યા હતા મમ્મીને એ જ, એ પડ્યા છે અત્યારે, તો એને બેયના લેવાના નહોતા. નકર તો છોકરીઓ માટે એટલો મસ્ત મસ્ત પર્સ ને હતા ને, તો છોકરીઓ બહુ જ રાજી થાય એવા પર્સ હતા, પણ એમ કે છોકરીઓના તો નવા જ પડ્યા હતા એટલે લેવાના નહોતા. તો અત્યારે ઘરે આવી ગયા છીએ આપણે. હવે જમવાની બસ તૈયારી છે, થોડીક વારમાં જમી લેશું આપણે. તો ગાઈસ, અત્યારે જમી પણ લીધું છે, તો જાય છે મારા ભાઈના ઘરે. મમ્મી પાસે હેર ઓઇલ કરાવ્યું હોય છે, થોડો ટાઈમથી હેર ઓઇલ થયું નહોતું ને વાળ સાવ આખા ખરાબ થઈ ગયા છે હવે તો. મમ્મી પાસે હેર ઓઇલ કરાવ્યું અત્યારે અને હવે જાય છે મારા ભાઈના ઘરે. તો ચાલો વહાં જઈને રૂહાનને મળીએ. ગાઈસ, અમે રૂહાનને મળવા આવ્યા છીએ અત્યારે. હેલો ગાઈસ કરો.
ઇંકર, હેલો ગાઈસ ઇંકર.
Hello guys.
હા, તો રૂહાનને પીવી છે કોફી અત્યારે. લેસન કર્યું? જો એનું લેસન બતાડે છે ઈ. ટ્યુશનમાં જાય છે ને તો એનું લેસન બતાડે છે.
તો ગાઈસ, અમે બધા કોફી પીએ છે. આ છે કોફી. અહીંયા બધા કોફી પીએ છે.
Next morning.
તો ગાઈસ, મસ્ત રેડી થઈ ગયા છીએ. તો હવે જાય છે અમારા ઘરે. તો ગાઈસ, મારે તો રોકાવું છું. સ્કૂલને ચાલુ છે ને એટલે મમ્મી ના પાડે છે.
તો બસ અત્યારે નાસ્તો પાણી થઈ ગયા છે અને 9, 9:15 બસ આવે છે તો જવાનું છે અત્યારે ઘરે. છોકરીઓને તો રોકાવું છે પણ સાનવીને સ્કૂલ ચાલુ છે એટલે પાછી કોઈ દી રોકાણીએ નથી મમ્મી ઘર, એટલે નકર તો એમ કે ઢોકળું હોય ને તો આપણે રાખીએ દઈ, પણ છેટું કેટલું છે, પછી કોણ દિવસને રાતને મૂકવા આવે? રાતે રોવે તો પછી શું કરવું? એટલે પછી નથી રોકાવા દેતી હું. તો ગાઈસ, બસ સ્ટેન્ડે તો પહોંચી ગયા છે અત્યારે ને બસનો વેટ કરી છે, હવે ક્યારે આવે ઠીક તો નથી, પણ હવે છોકરીઓની સ્કૂલને ચાલુ છે ને એટલે જવું પડે છે, નકર તો રોકાઈ જાત વળી. આ છે જામનગરનું બસ સ્ટેન્ડ. ગાઈસ, અત્યારે બસમાં બેઠી ગયા છીએ ને રીમસા દ્રાક્ષ ખાય છે. સાનવી પણ બેઠી છે. એને દ્રાક્ષ સાનવીને નથી ખાવી એટલે રીમસા ખાય છે ખાલી.
તો ગાઈસ, ગાડી ઊભી રહી છે તો ભૂખ લાગી છે એટલે ક્રંચ વેફર ખાઉં છું. હાલો તમે પણ ખાવા.
હાલો ખાવા.
હેલો ગાઈસ, હાલો ખાવા. તો ગાઈસ, ઘરે પહોંચી ગયા છીએ અને નાસ્તો લઈ આવ્યા છીએ, એટલે એ બધું મમ્મી ઠેકાણે રાખે છે. તો ચાલો તમને નાસ્તો બતાડું. મમ્મીના ખાવા માટે સૂકી દ્રાક્ષ ને વરિયાળી ને બધી ગુંદ ને મમ્મીના ખાવા માટે. મમ્મીને મજા નથી ને એટલે. તો ગાઈસ, મને ભાખરવડી ભાવે ને એટલે બે કોથળી લીધી અને મમ્મીને ચેવડો ભાવે એટલે મમ્મી માટે બે કોથળી લીધી. રીમસાને તો બધુંય ભાવે.
તો બસ બપોરે તો છેક 12:30, 12:45 વાગે જેમ પૂગ્યા ને પછી ઘરે આવીને બધું સરખું કામકાજ કર્યું ને જમી લીધું બપોરે. છોકરીઓ સાટું નાસ્તો ને બધું લીધું હતું ને ફ્રૂટ ને બધું ઠેકાણે રાખ્યું. અત્યારે સાનવીને પણ બપોરનો તાવ ચડ્યો છે તો એ ઓઢીને પડી છે એમને. હવે રસોઈનું હવે અત્યારે જો સાનવીને જે ભાવશે એ કરી દઈશ, બાકી તો એને અત્યારે મજા નથી તે કાંઈ ખાશે નહીં. પછી જમી લેશે ને પછી બપોરે તો દવા પીવરાવી હતી, પછી જમી લેશે ને પાછી દવા પીવરાવી દઈશ એટલે સવારે તો ઇન્શાલ્લાહ નહીં વાંધો આવે ને તાવે પણ ઉતરી જશે. એ અત્યારે ઓઢીને પડી છે, ત્યાં સૂતી છે.
Hello guys.
Hello guys, વારી તાવ ચડ્યું હોય. જો રસોઈમાં જો કહેશે ને એ બનાવી દઈશ. ને રીમસા તો વહી ગઈ છે બારે રમવા, એટલે એને તો કંઈ પૂછવા પણ નથી, એ બધું ખાઈ લે. થોડીક સેન્ડવિચ છે ને ખાવામાં ઓલી છે થોડીક ચાબી, બાકી રીમસા તો બધું ખાઈ લઈએ. તો ગાઈસ, અત્યારે બસ થાય છે રસોઈની તૈયારી અને રસોઈમાં કરું છું મુરઘીવાળી અકની. છે ને સાનવીને એ જ એક ભાવશે, બીજું કાંઈ અત્યારે ભાવશે નહીં ને ખાશે નહીં. એટલે મેં કીધું મુરઘીવાળી અકની કરી દઉં ને એને તો ખાઈ લઈએ. મુરઘીને બધું સોતરાય છે, અકની વઘારી દીધી છે, ચોખા કાઢીને પણ રાખી દીધા છે, મસાલો થઈ ગયો છે. સવાર માટે મેં મારા માટે ગુંદ પલાળીને રાખ્યું છે. હમણાં છે ને થોડાક દિવસ ખાવા પીવામાં ધ્યાન રાખવી પડશે.
તો ગાઈસ, ટાઈમ થઈ ગયો છે જમવાનો. આ જમવામાં છે મુરઘીવાળી અકની. તો ચાલો તમને બતાડું. આ છે મુરઘીવાળી અકની અને આ છે કચુંબર. હાલો તમે પણ જમવા. તો ગાઈસ, જમી લીધું છે અને દવાઈ પી લીધી છે. તો હવે મેં ખાધું છે થોડુંક પાન. અહીંયા રીમસાઈ પણ રમે છે. તો આજનો વ્લોગ ત્યાં જ એન્ડ થાય છે. તો અમારો વ્લોગ પસંદ આવતા હોય તો જલ્દી કરો લાઈક, શેર, સબસ્ક્રાઈબ. તો મળીએ બીજા વ્લોગમાં. બાય, ટાટા, આવજો.